રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 10 વર્ષથી 19 વર્ષની વયના કિશોર અને કિશોરીઓ માટે પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા 3 દિવસીય પિયર એજ્યુકેટર તાલીમ યોજવામાં આવી છે. અંકલેશ્વર તાલુકાના પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાલુકાના 10 વર્ષથી 19 વર્ષના શાળાએ જતા અને શાળાએ ન જતા કિશોર અને કિશોરીઓની પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરાવસ્થા દરમિયાન આરોગ્યને લગતી મુખ્ય છ થીમ જેવી કે પોષણ, માનસિક આરોગ્ય, પ્રજનન તંત્રને લગતી સમસ્યા, આરોગ્યપ્રદ જીવનશૈલી, નશીલા દ્રવ્યનું સેવન, માસિક આરોગ્ય અને ઘરેલું હિંસા જેવા વિષયો ઉપર આરોગ્ય કેન્દ્રોના તાલીમ પામેલા તજજ્ઞો દ્વારા પસંદગી કરાયેલ 10 વર્ષથી 19 વર્ષના પિયર એજ્યુકેટરને 3 દિવસની આરોગ્યલક્ષી માર્ગદર્શન અને ક્ષમતાવર્ધન અંગેની તાલીમ આપવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકામાં આ વર્ષે 20 બેચમાં 800 જેટલા પિયર એજ્યુકેટર તૈયાર કરવાના છે અને આ તાલીમ પામેલા પિયર એજ્યુકેટર અન્ય કિશોર અને કિશોરીઓને આરોગ્ય વિષયક માહિતી પૂરી પાડશે તેવું તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. હાલમાં RKSK રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી દ્વારા અંકલેશ્વર તાલુકામાં 10થી 19 વર્ષના શાળાએ જતા અને શાળાએ ન જતા કિશોર અને કિશોરીઓની 3 દિવસીય પિયર એજ્યુકેટરની તાલીમ રાખવામાં આવેલ છે, જેમાં 10થી 19 વર્ષના સિલેક્ટ કરેલા પિયર એજ્યુકેટરને 3 દિવસ તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં ખાસ કરીને આ વર્ષે અંકલેશ્વર તાલુકાના 20 બેચમાં 800 જેટલા પિયર એજ્યુકેટરને કવર કરવાના છે અને તેમને તાલીમ આપવાની થાય છે. આ તાલીમના ભાગરૂપે તાલીમ લીધેલ પિયર એજ્યુકેટર બાદમાં 10થી 19 વર્ષના તમામ કિશોર અને કિશોરીઓ સાથે આરોગ્ય વિષયક વિષયો પર ચર્ચા કરશે.
नमस्कार, मेरा नाम है सोनम भारती। हम यहाँ पीयर एजुकेटेड की ट्रेनिंग के लिए आए हैं। हम यहाँ पर अपने आने वाले जनरेशन के किशोर किशोरियों की समस्याओं का हल ढूंढने के लिए आए हैं। उनके मन में जो भी सवाल पैदा होते हैं, उन सवालों का जवाब देने के लिए हम यहाँ पर आए हुए हैं। हम यहाँ पर ये जानेंगे कि किशोर किशोरियों के शरीर में जो वृद्धि और विकास हो रहा है, उनके आने वाले सवालों का जवाब देने के लिए हम यहाँ पर अपनी जानकारी को लेकर प्राप्त करके और उनके सवालों का जवाब देंगे। हम यहाँ पर ANM दीदी, आशा दीदी, CHO ma'am और अपने पास के सरकारी हॉस्पिटल के डॉक्टर से जानकारी लेंगे और उनसे इन जानकारियों को प्राप्त करके अपने आसपास के सभी लोगों को, कम्युनिटी के लोगों को और अपने मित्रों को यह बताएंगे कि उनके शरीर में जो भी विकास और वृद्धि हो रहा है, वो आने वाले समय में आने के लिए स्वाभाविक है। इसके लिए ना अपने दिमाग पर कोई भी ज़ोर डालें, क्योंकि यह हमारे जीवन का एक मोड़ है, पहलू है, जिससे हम कभी भी बच नहीं सकते, क्योंकि ये हमारा जीवन का होने वाला एक विकास है। धन्यवाद।